ધન સંપત્તિ આયુની નિસારતા દુઃખરૂપતાનું વર્ણન. શ્રી રામચંદ્રજી કહે કે મુને, આ લક્ષ્મી, આ ધન સંપત્તિ સંસારમાં જો સ્થિર થઈ જાય તો ઘણા બધા સુખોનું સાધન હોવાના કારણે તે બધાયથી ઉત્કૃષ્ટ વસ્તુ છે. આ મૂર્ખ મનુષ્યની આવી કલ્પના. વાસ્તવમાં તે ન તો કદી સ્થિર છે, ન શ્રેષ્ઠ કહેવાને યોગ્ય છે, કારણ કે તે બધાયને મોહમાં નાખતી રહે. તેથી વિષયોની જેમ તે પણ અવશ્યમેવ અનર્થની પ્રાપ્તિ કરાવનારી છે. જેમ નદીમાં અસંખ્ય ચંચળ તરંગો પેદા થાય ને વાયુની સહાયતાથી તે વધતી રહે, એ જ પ્રમાણે આ સ્ત્રી અથવા સંપત્તિથી ઘણી બધી ચિંતારૂપી પુત્રીઓ ઉત્પન્ન થાય અને વિવિધ દુષ્ટ ચેષ્ટાઓ દ્વારા તે વૃદ્ધિ પામે. આ સંપત્તિ શાસ્ત્રો સદાચાર રહિત પુરુષ મળતા આમ તેમ દોડતી રહે, ક્યાંય એક જગ્યાએ પગ જમાવીને સ્થિર થતી નથી. આ જડ સંપત્તિ કોઈ ગુણવાન પુરુષ દ્વારા બહુ કષ્ટપૂર્વક પ્રાપ્ત થતી હોવા છતાં ઘણું કરીને તેના ઉપભોગમાં આવતી નથી અને રાજાઓની પ્રકૃતિની જેમ ગુણ અવગુણનો વિચાર કર્યા વિના જે કોઈ પોતાની પાસે રહે તેનું જ અવલંબન કરે. લોકો ત્યાં સુધી પોતાના પરાયા લોકો પ્રત્યે અનુકૂળ, દયા, ઉદારતા, સ્નેહ વગેરેથી સંપન્ન બની રહે, જ્યાં સુધી તેઓને પ્રબળ વાયુના વેગથી બરફની જેમ ધન સંપત્તિ દ્વારા કઠોર દુસ્સહ બનાવી દેવામાં આવતા નથી. જેમ મુઠ્ઠી ધૂળ રત્નોને મલિન કરે તે જ પ્રમાણે ધન સંપત્તિએ મોટા મોટા વિદ્વાન, સુરવીર, કૃતજ્ઞ, સુંદર અને કોમળ સ્વભાવના પુરુષોને પણ મલિન કરી દીધા. એ ભગવાન, ધન સંપત્તિ સુખ આપવા માટે નહીં, દુઃખ આપવા માટે વધે. જેમ વિષની વેલ સુરક્ષિત રાખવામાં આવે તો તે મૃત્યુ આપે, એ જ પ્રમાણે ધન સંપત્તિની રક્ષા કરવા છતાં પણ તે વિનાશનું કારણ છે. જે ધન સંપત્તિથી યુક્ત થઈ પણ જનતાની નિંદાને પાત્ર ન બને, સુરવીર થઈને પણ પોતાના મોઢે પોતાની વધારી વધારીને પ્રશંસા ન કરતો હોય અને રાજા હોવા છતાં સેવકો પ્રજાજનો પર સમદ્રષ્ટિ રાખતો હોય, આવા ત્રણ પ્રકારના પુરુષ સંસારમાં દુર્લભ છે. આ ધન સંપત્તિ દુઃખરૂપી સર્પોને રહેવા માટે ભયંકર અને દુર્ગમ ગુફા છે. મહામોહરૂપી હાથીઓના રહેવા માટે વિંધ્યાચલની વિશાળ તળેટી છે. અર્થાત આ મહાન દુઃખદ અને મહામોહથી આવૃત કરનારી સત્કર્મરૂપી કમળોને સંકુચિત કરવા માટે આ રાત્રિ સમાન, દુઃખરૂપી કુમુદોના વિકાસ માટે ચાંદનીનું કામ કરનારી છે.
ઉત્તમ દ્રષ્ટિ શ્રેષ્ઠ બુદ્ધિરૂપી દીવાને ઓલવવા માટે વાયુ સમાન છે. ધન સંપત્તિ ભય ભ્રાંતિરૂપ વાદળોની ઉત્પત્તિ અને વૃદ્ધિ કરનારી, વિષાદરૂપી વિષને વધારનારી છે. સંશયરૂપી ખેતીની ઉપજ માટે ક્યારી જેવી છે. ખેદ અથવા કષ્ટ આપવા માટે ભયંકર સાપણ જેવી છે. વૈરાગ્યરૂપી વેલીઓને નષ્ટ કરવા માટે હિમ જેવી છે. કામ વગેરે મનોવિકારરૂપી ઘુવડોને સબળ બનાવવા માટે અંધારી રાત્રિ જેવી છે. વિવેકરૂપી ચંદ્રમાને ગ્રસવા માટે રાહુ છે. સૌજન્યરૂપી કમળને સંકુચિત કરી નાખવા માટે ચંદ્રમાની ચાંદની છે. એટલું જ નહીં, એ ઇન્દ્રધનુષ્ય જેવા ક્ષણભર રહેનારા વિવિધ રંગો આસક્તિઓના કારણે મનોહર લાગે, વીજળી જેવી ચપળ અને ઉત્પન્ન થતા નષ્ટ થઈ જનારી. પ્રાય જડ જ આના આશ્રય છે. પ્રાય જડ જ આના આશ્રય છે. તે એક રૂપે ક્યાંય પણ ક્ષણ પણ રહેતી નથી. પાણીની લહેર અને દીવાની જ્યોત જેમ ચંચળ છે, જેમને જાણવી અત્યંત કઠણ છે, એવી અનેક દુર્દશાઓની જેમણે જાળવી અત્યંત કઠણ છે. જેમ ચંચળ છે તથા જેમને જાણવી અત્યંત કઠણ છે, એવી અનેક દુર્દશાઓની પ્રાપ્તિ કરાવનારી છે. આ ધન સંપત્તિ રમ્ય હોવાના કારણે ચિત્ત વૃત્તિને પોતાની તરફ ખેંચે. પ્રાય અનર્થકારી કર્મોથી આ પ્રાપ્ત થાય, પ્રાપ્ત થઈને પણ આ ક્ષણવાળમાં નષ્ટ થઈ જનારી. એ મુને, જીવનું આયુષ્ય પાંદડાના છેડા પર લટકતા જળબિંદુ જેવું અસ્થિર છે. તે ઉન્મત્તની જેમ ક સમયે આ નિંદિત શરીરને છોડીને ચાલ્યું જાય. જેમનું ચિત્ત વિષયરૂપી વિષધર સર્પોના સંસર્ગથી પૂરેપૂરું જીર્ણ થઈ ગયું, જેમનામાં દઢ આત્મવિવેકનો અભાવ છે, તે લોકોનું આયુષ્ય તેમને દુઃખ આપનારું છે. જે જાણવા યોગ્ય વસ્તુ એટલે કે પરબ્રહ્મ પરમાત્માને જાણી લીધા અને તે અમર્યાદિત બ્રહ્મ પદમાં પ્રતિષ્ઠિત છે, એવા મહાપુરુષોનું આયુષ્ય લાભ હાનિ સુખ દુઃખમાં ચિત્તને સમભાવે સારી રીતે સ્થિર રાખનાર હોવાથી સુખદ છે. એ મહર્ષે, અમે લોકો ચોક્કસ આકારના શરીરમાં આ આત્મા છે એવો નિશ્ચય કરીને બેઠા. તેથી સંસારરૂપી મેઘમાં વીજળીની જેમ ચમકી લુપ્ત થઈ જનારા ક્ષણ ભંગુર આયુષ્યમાં અમે સુખી નથી. શરદ ઋતુના છીછરા વાદળ, તેલ વિનાનો દીવો, જળના તરંગો જેવું આયુષ્ય ગયેલું માની લેવું જોઈએ. તરંગને જળ વગેરેમાં પ્રતિબિંબ ચંદ્રમાને, વીજળીના લીસોટાને અને આકાશ કમલને હાથેથી કદાચ પકડી શકાય એવો વિશ્વાસ હું રાખી શકું, પરંતુ આ અસ્થિર આયુષ્ય પણ મારો બિલકુલ વિશ્વાસ નથી. આ અસ્થિર આયુષ્ય ઉપર મારો બિલકુલ વિશ્વાસ નથી. અસંભવ વાતો પણ ભલે સંભવ થઈ જાય, આયુષ્યને પકડી રાખવું સંભવ નથી. જેમ ખચરી દુઃખ ભોગવવા માટે ગર્ભ ધારણ કરવાની ઈચ્છા કરે, એ જ પ્રમાણે જેનું મન તદ્દન તૃષ્ણા રહિત નથી એવો મૂર્ખ માણસ કષ્ટ ભોગવવા માટે વ્યર્થ આયુષ્યને વધારવા ચાહે. એ બ્રહ્મન, આ સંસાર ચક્રમાં જે શરીરરૂપી વેલ છે તે સૃષ્ટિરૂપી સમુદ્રના જળનું વિકારોવાળું ફીણ છે, કારણ કે તેના જેવું અત્યંત અસ્થિર છે. તેથી એમાં વધારે સમય સુધી જીવિત રહેવું મને સારું લાગતું નથી. વાસ્તવમાં તે જ જીવન ઉત્તમ જીવન છે જેના દ્વારા અવશ્ય પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુની પ્રાપ્તિ થાય, જેથી ફરી શોક કરવો પડતો નથી. જે પરમ નિર્વાણરૂપ સુખનું સ્થાન છે. આમ તો વૃક્ષો પણ જીવે, પશુ પક્ષીઓ પણ જીવતા રહે. વાસ્તવમાં એ જ પુરુષનું જીવન સફળ છે જેનું મન મનન દ્વારા જીવતું ન રહે, અમન ભાવને પ્રાપ્ત થઈ જાય. સંસારમાં તે જ જીવોનો જન્મ સફળ છે, તેમનું જ જીવન શ્રેષ્ઠ છે જે પુનઃ અહીં જન્મ લેતા નથી. બાકીના પ્રાણીઓ તો ઘરડા ગધેડા જેવા, જેમ ગધેડા વધારે સમય સુધી જીવવા છતાં ઉત્તમ જીવન વિતાવતા નથી, તે જ પ્રમાણે તે લોકોનું પણ જીવન છે જ્યાં શરીરને આત્મા માની બેઠા. અવિવેકી મનુષ્યોના માટે શાસ્ત્રોનું અધ્યયન ભારરૂપ છે. રાગી એટલે કે વિષય આસક્ત પુરુષો માટે તત્વજ્ઞાન ભારરૂપ છે. અશાંત મનુષ્યોના માટે મન ભારરૂપ છે અને જે આત્મજ્ઞાન રહિત છે તેમના માટે શરીર ભારરૂપ છે. જેની બુદ્ધિ દૂષિત છે તે પુરુષો માટે રૂપ, આયુષ્ય, મન, બુદ્ધિ, અહંકાર, ચેષ્ટા આ બધા જ એ રીતે દુઃખદાયી છે જેમ ભાર વહન કરનારા મનુષ્યના માટે તેના માથા પરનો ભાર કષ્ટદાયક છે. આયુષ્ય કઠોર પરિશ્રમ, સતત કષ્ટને આપનારું, એમાં શ્રમની નિવૃત્તિ કદી થતી નથી. કામનાઓની પૂર્તિઓનો પણ અભાવ છે. આયુષ્ય આપતોનું પરમ આશ્રય અને રોગરૂપી પક્ષીઓનો માળો છે. જેમ બોર્ડમાં વિશ્રામ કરનારા, વિષ દ્વારા સંતાપ આપનારા ભયંકર સર્પ વનના વાયુનું પાન કરે, એ જ પ્રમાણે શરીરરૂપી બોર્ડમાં રહીને વિષતુલ્ય દાહ પેદા કરનારા ભીષણ રોગરૂપી સર્પો જીવના આયુષ્યનું પાન કરે.
જેમ લાકડાના નાના નાના કીડા તેની અંદર રહી જૂના વૃક્ષને સદાય કાપતા તેમાંથી ધૂળ જેવું પાડતા રહે, એ પ્રમાણે હંમેશા પરું લોહી મને વહેડાવતા શરીરની અંદર રહેનારા દુષ્ટ રોગરૂપી દુઃખો સતત આયુષ્યનો નાશ કરતા રહે. જેમ બિલાડી ઉંદરને છિદ્ર ગળી જવા માટે તીવ્ર અભિલાષા સાથે નિરંતર તેની સામે તાકતી રહે, તે જ પ્રમાણે મૃત્યુ પણ આયુષ્યને પોતાનો ઘોડિયો બનાવવા હંમેશા તેની ફિરાકમાં બેસી રહે. આ સંસારમાં આ આયુષ્ય જે પ્રમાણે સ્થિરતા સુખ દ્વારા હંમેશના માટે ત્યજ્યું, અત્યંત તુચ્છ ગુણરહિત મૃત્યુનું ભાજન પાત્ર છે. આ સંસારમાં આ આયુષ્ય જે પ્રમાણે સ્થિરતા અને સુખ દ્વારા હંમેશના માટે ત્યજેલું, અત્યંત તુચ્છ, ગુણરહિત અને મૃત્યુનું પાત્ર છે, તેવી બીજી કોઈ વસ્તુ નથી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.